કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સિદ્ધાંતો સાથે સમજોતો કરી લેવો અને આગળ વધવું તે ટૂંકા ગાળા માટે જ શક્ય છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે મેં લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સિદ્ધાંતો, પ્રિન્સિપલ્સ. મેં લખ્યું છે કે ટૂંકો રસ્તો હોવા છતાં લાંબા રસ્તે આગળ વધવું એટલે જ સિદ્ધાંત. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ ઊંડી છે અને એટલી જ મહત્વની છે. આ વાત આપણા સૌના જીવનને અસર કરે છે. આમ તો આપણે બધા અમુક સિદ્ધાંતોમાં માનતા જ હોઈએ છીએ, સિદ્ધાંતો પ્રમાણે કામ પણ કરતા હોઈએ છીએ, પણ ક્યારેક એક સમય એવો આવે છે કે જ્યારે સિદ્ધાંતો સાથે નાની મોટી બાંધછોડ કરવી પડે ને ત્યારે આપણે કરી લઈએ છીએ અને ચલાવી લઈએ છીએ. પ્રેક્ટિકાલિટીના નામે આપણે સિદ્ધાંતો સાથે સમજોતો કરી લઈએ છીએ, પરંતુ તે ખોટું છે. આપણામાંના બધા લોકો જાણે છે કે જ્યારે રસ્તો ટૂંકો હોય ત્યારે તે મોટાભાગે ખોટો જ હોય છે અને તે ટૂંકા ગાળા માટે જ આપણને સફળતા અપાવી શકે છે. પરંતુ જો આપણે સારા અને સાચા રસ્તે સાચા અર્થમાં સફળતા ઈચ્છતા હોઈએ, સંતોષપૂર્વક સફળતા ઈચ્છતા હોઈએ, તો રસ્તો ભલે ગમે તેટલો લાંબો કેમ ના હોય, પરંતુ આપણી તેની ઉપર ચાલવાની તૈયારી બતાવવી જ પડશે. અને આ તૈયારી આપણે ત્યારે જ બતાવી શકીશું જ્યારે આપણે સિદ્ધાંતોમાં માનીશું, સિદ્ધાંતોને પાળીશું. એટલે મારા મિત્રો, આ જે સિદ્ધાંતો છે તેને આપણા હૃદયમાં ઉતારીને, આપણા મનમાં ઉતારીને સિદ્ધાંતોના રસ્તે આગળ ચાલવાનું છે. આ સિદ્ધાંતોનો જે રસ્તો છે તે જ આપણને આપણો જે સારા અને સાચા લક્ષ્યો છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક, સફળતાપૂર્વક પહોંચાડી શકે છે. અને મારા મિત્રો, આજના જમાનામાં સફળતા ખાલી મહત્વ નથી રાખતી, સંતોષ સાથેની સફળતા ખૂબ મહત્વ ધરાવે છે. બસ મારા મિત્રો, આપણે પણ આપણા જીવનમાં સંતોષપૂર્વકની સફળતા મેળવીએ, આગળ વધતા રહીએ અને સિદ્ધાંતોના રાહ પર ચાલીને આગળ વધતા રહીએ. Thank you.